જિલ્લાના અસામાજિક તત્વો અને બુટલેગરો સામેની કાર્યવાહી મામલે એસપીનું નિવેદન. ગૃહ રાજ્યમંત્રી અને ડીજીપીના આદેશ બાદ જિલ્લાના અનેક અસામાજિક તત્વો જેવા પ્રોહિબિશનની પ્રવૃત્તિ, એનડીપીએસની પ્રવૃત્તિ, શરીર સંબંધિત ગુનાઓ, ચોરીના ગુનાઓ, ક્રિકેટના સટ્ટા, ચોરીના, જુગારના ગુનાઓ સાથે સંકળાયેલ લોકોની યાદી તૈયાર કરાઈ હતી. અત્યાર સુધીમાં આવા લોકોના ગેરકાયદેસર 265 નળ કનેક્શન અને લાઇટ કનેક્શન કાપ્યા છે. 58 જેટલા ગેરકાયદેસર દબાણો બુલડોઝર ફેરવી તોડી નખાયા છે. હજુ 583 જેટલી જગ્યાઓને આઈડેન્ટિફાય કરી મામલતદારને રિપોર્ટ કરાયો છે. તે ગેરકાયદેસર હશે તો તેને પણ તોડી પડાશે. વિપક્ષના રાજકીય અપેક્ષાઓમાં અમે પડતા નથી, અમે અમારા કામ ઉપર જ ધ્યાન આપીએ છીએ તેમ અક્ષયરાજ મકવાણા એસપીએ જણાવ્યું છે. છેલ્લા 2.5થી 2.75 વર્ષ દરમિયાન પ્રોહિબિશનના 42,000 જેટલા કેસ કર્યા છે અને 105 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. 986 જેટલા નાસતા ફરતા પ્રોહિબિશનના બુટલેગરોને પકડી જેલ હવાલે કરાયા છે. પોલીસ પોતાના કામ ઉપર જ ફોકસ કરશે અને અમારા આંકડા જ કાફી છે કોઈ પણ વસ્તુનો જવાબ આપવા માટે. અહેવાલ પ્રકાશ ભારતી ગોસ્વામી, BHARAT NI ASMITA, Banaskantha.
માનનીય ગૃહ રાજ્યમંત્રીશ્રીના આદેશ બાદ અને ડીજીપી સરની સૂચના અને તેમના માર્ગદર્શન હેઠળ બનાસકાંઠા જિલ્લામાં પણ જેટલા પણ લુખ્ખા અને એવા તત્વો હતા કે જે લોકો વારંવાર શરીર સંબંધી ગુના, વારંવાર મિલકત સંબંધી ગુના, ચોરીના ગુના તથા સાથે સાથે એવા તમામ લોકો કે જે પ્રોહિબિશનની પ્રવૃત્તિની સાથે જોડાયેલા હોય, જે લોકો એનડીપીએસની પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય, જે લોકો વારંવાર જુગારની પ્રવૃત્તિની સાથે, ક્રિકેટ સટ્ટાની પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય, ખાણ ખનીજની ચોરીની પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય, આવા અઢળક લોકોની યાદી જે છે બનાસકાંઠા પોલીસ દ્વારા તૈયાર કરવામાં આવી હતી 100 કલાકની અંદર. અને આવા તમામે તમામ તત્વો કે જો એમની પાસે ગેરકાયદેસર નળ કનેક્શન, ગેરકાયદેસર ઇલેક્ટ્રિસિટી કનેક્શન કે એ લોકોએ ક્યાં દબાણ કરેલું હોય તો તેની ઉપર પણ કાર્યવાહી કરવામાં આવી રહી હતી. બનાસકાંઠા પોલીસના તમામે તમામ સ્ટાફ અને ખાસ કરીને બધા જ પોલીસ સ્ટેશનોએ તથા એલસીબી અને એસઓજીના સ્ટાફે સાથે મળી અત્યાર સુધીમાં 265 જેટલા આવા ઇલીગલ કનેક્શન કે જે ઇલેક્ટ્રિસિટીના હોય કે નળ કનેક્શનના હોય એ લોકોને કાપી નાખવામાં આવે છે. એ ઉપરાંત અલગ અલગ જગ્યાએ આવા લોકોના જે દબાણો હતા કે જે આઈધર કોઈને કોઈ સરકારી જગ્યા ઉપર હતા કે બીજી કોઈ જગ્યા ઉપર માત્ર દબાણો કરેલા હતા, એવા 58 જેટલા દબાણોને પણ જમીન દોસ્ત કરીને બુલડોઝર ફેરવીને ફ્રી કરવામાં આવ્યા છે. આ સિવાય હજી બીજા 583 જેટલી જગ્યાઓને આઈડેન્ટિફાઈ કરી મામલતદારશ્રીને રિપોર્ટ કરવામાં આવ્યો છે અને જો એમાંથી બી કોઈ પણ વ્યક્તિઓના આવા ઇલીગલ બાંધકામ કે બીજી કોઈ પ્રવૃત્તિ નજર આવશે તો તેને પણ તોડી પાડવામાં આવશે.
સર, વિપક્ષ દ્વારા અનેક વખત બનાસકાંઠા પોલીસની કામગીરી પર સવાલો મૂકતા હોય છે, એ બાબતે શું?
કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં.
જો હું આપને કહીશ કે એ કેટલાક રાજકીય આક્ષેપો હોય, પરંતુ અમે એ બાબતમાં પડતા નથી. પોલીસ તરીકે અમારું હંમેશા ફોકસ હોય છે કે અમે લોકો કામ ઉપર ધ્યાન આપીએ. એ બધી વસ્તુથી પરવા કર્યા વગર હું માત્ર આપને આંકડાઓ આપવા માંગીશ કે બનાસકાંઠા પોલીસે છેલ્લા 2.5થી 2.75 વર્ષ દરમિયાન પ્રોહિબિશનના 42,000 જેટલા કેસ કર્યા છે અને 105 કરોડથી વધારેનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. નાસતા ફરતા આરોપીઓ, જેને કહેવાય કે રેકોર્ડ બ્રેક કામગીરી, એટલે કે 986 નાસતા ફરતા આવા પ્રોહિબિશનના બુટલેગરોને પકડીને જેલ હવાલે કરવામાં આવ્યા છે. એટલે મારા ખ્યાલથી પોલીસ જે છે એ કામ ઉપર ફોકસ કરશે અને મારા આંકડાઓ ઇનફ છે કોઈ પણ વસ્તુનો જવાબ દેવા માટે. Thank you.